હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો? I hope કે તમે બધા જ મજામાં છો, અમે પણ મજામાં છીએ. તો સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. તો જો આપણે મસ્ત નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ અને હવે દાળ ભાત મૂકી દીધા છે, બધું કામ તો પતાવી દીધું છે ઘરનું. અને હેલી ગઈ છે કોલેજ, હમણાં એ આવશે. એના પપ્પા ખબર નહીં આજે આવે કે ના આવે, એ તો બહાર ગયા છે એટલે એમનું જમવાનું કંઈ નક્કી નથી. તો આજે દાળ, રાઈસ, સબ્જી, રોટી બનાવી દઈએ. અને વિડીયો તમને અમારો વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોમાં જરૂર જરૂરથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં અને બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને અમારા નવા નવા વિડીયોની અપડેટ મળતી રહે. અને વિડીયો કન્ટિન્યુ કરજો. ચલો હવે આપણે થોડું જમવાનું બનાવી દઈએ, પછી પાછો વિડીયો ચાલુ કરીએ. જો અહીંયા આપણી દાળ બફાઈ રહી છે, અહીંયા રાઈસ બનીને રેડી થઈ ગયા છે. થોડા વધારે જ બનાવ્યા છે એટલે રાત્રે થોડું પુલાવ જેવું થઈ જાય. રાતની પણ સગવડ કરી દીધી છે. તો દાળ ભાત મૂકી દીધા છે, થઈ જવા આવ્યા છે. ચલો કપડાં મશીનમાં ધોવાઈ રહ્યા છે.
તો અત્યારે અમે લોકો ચા પીવા બેસી ગયા છીએ.
ચાર વાગ્યાની ચા અને
હા, જો બટાટાવડા,
સેવ ઘરની બનાવેલી ચોખાના લોટની.
હમ
અને કાલે છે ને આલુ પરોઠા બનાવ્યા હતા રાત્રે, તો માવો વધ્યો તો થોડો, તો જો આપણે ચાર પાંચ મસ્ત મજાના અત્યારે ગરમા ગરમ બનાવી દીધા બટાકાવાળા, પણ બે જ પડ્યા છે, ખવાઈ ગયા.
હમ
હમ મસ્ત છે જો.
અને ગરમા ગરમ ઇલાયચીવાળી ચા.
હમ
ઓકે, ચલો તો ચા પીવા બધા.
ચા પી લઈએ, પછી ધાણા જીરું શેકવાનું છે, દરવાનું છે, મસાલો કરવાનો ધાણા જીરાનો દાળ શાકમાં નાખવા,
હમ હમ
એ કરીએ. કરતા કરતા રાત પડી જશે, પછી રાતનું ખાવાનું બનાવવાનું.
ઓકે, તો તમે બહાર જવાનું કહેતા હતા ને?
જોઈએ, લક્ષ્મીનો ફોન આવે તો જઈશું.
ઓકે.
ત્યારે અમે લોકો જઈએ છીએ સબ્જી લેવા માટે, તો એકદમ રેડ રેડ છે આકાશમાં, બહુ મસ્ત વેધર છે સાંજનું. હું અને લક્ષ્મી બંને એક્ટિવા લઈને જઈ રહ્યા છીએ. જો આ છે વૈષ્ણવ દેવીની પાછળનો એરિયા અને અમે લોકો અહીંયા સબ્જી લેવા આવીએ છીએ.
મન નહીં લેતી હો.
જો અમે એક્ટિવા ચલાવી રહ્યા છીએ.
અરે મન ના લેતી યાર.
તો તમે અંકલ બેસે છે, એમની જોડે સિલાઈ કરાવવા આવ્યા છે.
ટી શર્ટમાં જોવું છે ને.
આ પેન્ટ ફાટી ગયા છે ને તો થોડી સિલાઈ કરાવવાની છે.
ના ના, મન ના લેતી યાર.
જો આમની જોડે જ બેસી કરાવીએ છીએ અમે સિલાઈ કામ.
મોટા કે છે ને ટી શર્ટમાં જોવું છે ને.
અને અંકલની ભેળ આપણે ખાધી હતી, એ પણ વિડીયોમાં આવ્યા હતા, ખબર છે તને? બહુ મસ્ત ભેળ બનાવે છે. અને આ છે સબ્જી માર્કેટ અને વિશ્વાસ ડેરીમાંથી અમે દૂધ લઈએ છીએ, સામે છે જો.
અહીંયા આવ્યા છે, કંઈક શોપિંગ કરવું છે. કાચની બરણીઓ હોય તો લેવી છે. કાચની બરણીઓ આવી નવી?
કલર આવું પડે ને તમે ઘસો કલર ના નીકળે. એના ઉપર કમ્પ્લીટ તમારે નીકળી જાય.
મસ્ત કીટલીઓ,
કેટલા અને કેટલા? તમે યાર આમાં પાંત્રીસ વધારે પૈસા લાવો છો.
પેલા નાના નહીં લેવા.
ના ના, એકસો દસ રૂપિયા, નેવું રૂપિયા નેવું ના બે.
બર્તન કા ભંડાર.
આ તમારે એસી ના બે.
કાચની બરણી આવી નવી
એક જ લેવું હોય તો કહો.
કાચની બહેની આવી છે ને, એક લો તો મોંઘું પડશે.
બતાવો.
કેટલા કિલો?
એટલે પાંત્રીસ રૂપિયા જ અમારે હાલવાના, તમારા તમારા અમને એક વસ્તુ આલી જ દેવાની સમજી લો.
કેટલા કિલોની?
પાંચસોની કિલોની
પંચ્યાસી રૂપિયાનો ખાલી
હરખું હાલો.
બે બતાવો.
એક સિંગલ, હું શું કહું, પંચ્યાસી રૂપિયાનો આવશે.
આમ પેલો ડબ્બો મંગાવ્યો તો દસ કિલો નો, એ લાયા તા?
થોડા હાલ દો ને, બે લઈ જાય, કામ લાગશે.
દસ કિલો નો ડબ્બો જોવા મંગાવ્યો હતો.
એ કેટલી છે? પાંચસો ગ્રામની છે?
દસ કિલો તમે એક બે વાર મૂકો તો બીજા આવે તો લઈ લેજો, ખાલી થઈ જાય.
સ્ટીલનો.
કેટલાની છે આ?
ડબલું તમને મળી જાય. બે ત્રણ ટાઈપના છે મારા જોડે.
જો બહુ મસ્ત છે. કે
એક હેવી આવશે ને એક હલકું
બસો એસી રૂપિયાની ત્રણ.
ત્રણ
આવશે. બે ટાઈપના મંગો.
હેવીમાં
બસો એસી.
આ રાખો, આવી છો આપો.
કેટલા છે?
હેવીમાં તો તમારે સમજો કે હજાર બારસો રૂપિયા,
અને થોડોક ઓછામાં?
હલકું લો તો સાતસો રૂપિયા, છસો રૂપિયા, જેવું જેટલું વજન થાય, વજન વાળા હલકા બે.
હા, તે વાંધો નહીં, લાઈન રાખજો પણ.
મસ્ત વાસણો આયા હો.
હા, મળી જશે. તો આ આપો તો
બીજી કેવી છે?
આમાં નાની જોતી હોય, નાની આવે.
ના, એટલી જ, બહુ નાની નહીં. પછી મોટી બતા.
ચાર કિલો તો ડબલું.
આપણે નાની બહેણીઓ લઈ લીધી છે. એ લક્ષ્મી લઈ લીધી હો, ડન. તો જો જીરું શેકીએ છે, ધાણા જીરું પાવડર બનાવવાનો છે. પછી શેકીશું ધાણી, દેશી ધાણી. અને આ બંને શેકી પછી એને મિક્સરમાં ક્રશ કરી દઈએ, પાવડર બનાવી દઈએ. તો જો અહીંયા આપણા ધાણા દળાઈ રહ્યા છે મસ્ત. અને હવે નાખી દીધું છે જીરું શેકેલું. આ જીરું દળાઈ રહ્યું છે. અને અહીંયા મસ્ત પુલાવ બનાવી દીધો છે હેલીબેને, એકદમ લાજવાબ. ચલો શેકાઈ ગયું, બંધ કરજો switch.
Hello guys, good morning, welcome back to our channel. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો તમે બધા કેમ છો? તો તમે બધા મજામાં જશો. તો જો આજે આપણે રેડી થઈ ગયા છીએ એકદમ મસ્ત સાડી પહેરીને.
મસ્ત સાડી પહેરીને, વ્હાઈટ.
યસ, કેમ કે મારે કોલેજમાં સિનિયર્સ લોકોનું કોન્વોકેશન છે, તો અમે લોકો વોલેન્ટિયર્સમાં છીએ, તો મને રેડ એન્ડ વ્હાઈટ સાડી પહેરવાની છે. તો હું કેવી લાગી રહી છું કોમેન્ટમાં કહેજો.
ઓકે, સરસ લાગી રહી છે.
યસ,
જો આખો લુક બતાવી દો,
યા,
બહુ મસ્ત લાગે છે.
ઓકે, તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
લગાઈને ઉપડી ગયા.
ચલો ગાઈસ, આવજો, મળીએ.
બાય બાય, જય શ્રી કૃષ્ણ.
જય અંબે, જય શ્રી કૃષ્ણ. ચલો, Okay, bye guys.
ફોન કરી દેજો પહોંચી. Bye bye. સાડીમાં પહેલી વાર જાય છે બેબી.
ત્યાં ઘણા ટાઈમ પછી સ્કૂલ કોલેજમાં ફર્સ્ટ ટાઈમ જાઉં છું.
હમ હા, પણ સારી લાગે છે, નાઈસ.
કેવી લાગુ? સારી લાગે છે?
હમ
તનિષ્કમાં નોકરી કરતો.
પપ્પા કે છે તનિષ્કમાં જોબ કરતી એવી લાગે છે.
ગોલ્ડ વાળાને ત્યાં એમ, ગોલ્ડ ગોલ્ડના શોરૂમમાં.
હા,
ના ના, મસ્ત લાગે, સાઉથ ઇન્ડિયન લાગે છે.
હિબાન, હા, હિબાન ફોન કર, બતાવ.
સાઉથની સાડી છે ને. કેમ? કયા ચપ્પલ મારા પહેરે?
હા,
ગોલ્ડન ગોલ્ડન ચંપલ એમ.
બધું ગોલ્ડન આજે, બધું ગોલ્ડન છે.
હા, Okay, bye.
By, ચલો, જય અંબે.
ચલો, જય અંબે. આવી ગયા જો.
હેલો ગાઈસ, બસ મજામાં.
કેમ છો? એવું, સરસ સરસ. આવી ગયા જો એલી બેન, તમારા ફ્રેન્ડ. પાણી બાણી પીવડાવો.
મજા, બસ પાણી આપો.
ચલો, હા, આપો આપો.
તો અત્યારે અમે લોકો આવ્યા છીએ આલ્ફામાં.
બહુ ટાઈમે આયા, મોજ કરો.
હા, પહેલા બહુ આવ્યા શોપિંગ કરવા માટે, ઘણા ટાઈમ પછી આવ્યા અત્યારે. તો અમે લોકોએ મંગાવ્યા છે મંચુરિયન રાઈસ અને ચીલી પટેટો.
બહુ મસ્ત, સારા.
કેવા છે? સારા છે. ઓકે, તો જો થમ્સઅપ બી પીવાય છે અને આ ફૂડ કોર્ટમાં આવ્યા છીએ અમે લોકો અત્યારે. એ ટ્રાય કરો, કેવું લાગે છે?
સારું છે, મસ્ત છે.
હે ને, સારું લાગે છે.
ઘરે બનાવવા આવો.
હા, ઘરે બને, ફ્રેન્ચ ફ્રાઈઝનું જ છે.
વેધર બહુ મસ્ત ને?
હા, બહુ સારું છે.
હે,
હા,
પલેડિયમ મોલ આવ્યો અમદાવાદ.
એ તો કંટાળે.
એ પગ દુખવા આવે.
આવડી જઈએ એટલે, આવડી જઈએ એટલે ગુડ્ડી.
તો અત્યારે અમે લોકો ઇસ્કોન મંદિર આવી ગયા છીએ. જો, ટ્રાફિક એ ટ્રાફિક છે અહીંયા.
હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
कान्हा की तरफ से मेरे को गिफ्ट मिली। શું કહે છે?
ગંદુ હે.
હા, પ્રસાદી છે પણ બહુ બધી આપી દીધી છે અહીંયા ઇસ્કોનની ખીચડીની પ્રસાદ.
હવે બોલ.
ઇસ્કોનની ખીચડીની પ્રસાદ છે પણ એ બહુ બધી આપી દીધી છે, એટલે પ્રસાદ છે એટલે તો હવે અપમાન તો કરાય નહીં, ખાવી જ પડશે.
જો ગુડિયા, મને તો કેટલી બધી આપી.
ખાઓ.
હા,
તો અત્યારે અહીંયા સેવ ઉસળની તૈયારીઓ ચાલુ છે.
યસ, હરી ભરી સબ્જી, કોથમરી,
હમ અને અહીંયા આરતી દીદી બનાવી રહ્યા છે સેવ ઉસળ.
પુદીના. સ્પેશિયલ કારીગર આયા છે.
હા, બરોડાના.
સેવ ઉસળના, બરોડાના ફેમસ સેવ ઉસળ બની રહ્યા છે.
યસ.
તો પછી આપણે જો આ બધું શાક હમું કરવાનું છે, ખાઈ પીને પછી આ બધું થોડું હરખું કરશું આજે. અને લીલા ચણા લાયા છીએ તો એના ભજીયા બનાવવાના. લીલા ચણાના ભજીયા કોઈ ખાધા નહીં હોય.
એ પણ આરતી દીદી બનાવવાના છે.
પકોડા હે.
નું આવે અને અમદાવાદની અંદર મહિનો સિત્તેર એંસી હજાર નો પડે. વહીવટ કર તો ખબર પડે.
અને હલાવો તો. તો અહીંયા અમારું સેવ ઉસળ રેડી છે. હવે અમે લોકો બધા જમવા બેસીશું. જુઓ, આ છે લીલી ડુંગળી અને સૂકી, આમાં સેવ છે, ઉસળ, પાવ. ચલો ગાઈસ, આવી જાઓ. તો અહીંયા જમવા બેસી ગયા છે બધા. આજે આરતી દીદી બી છે જોડે જમવામાં, એમને જ બનાવ્યું છે.
આરતી બેને સેવ ઉસળ, ગરમા ગરમ સેવ ઉસળ પીવાની મજા આવે અને સાથે આવું બધું હોય, ડુંગળીનું સલાડ એ આમાં નાખવાનું.
હમ કેવું બન્યું છે પપ્પા?
ખાઈએ, ટેસ્ટ કરીએ.
સરસ.
થોડું નાખી દો જો.
નીચવી નાખ્યું લીંબુ આપણે. તો મિત્રો, હવે આ મારા મોઢામાં જઈ રહ્યું છે, આ મારા મોઢામાં ગઈ રહ્યું છે. એક નંબર. આવું તો બરોડાનું નહીં લાગતું મને તો, એવું બનાવ્યું બહુ મસ્ત, બરોડા કરતા બી સારું.
એવું.
કરીને બધું નાખાય.